મહુવા શહેરના ખારજાપા વિસ્તારમાંથી ગંજી પત્તા વડે હાર જીતનો જુગાર રમતા પાંચ જુગારીઓને ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. મહુવાના ખારજાપા વિસ્તારમાંથી હાર જીતનો જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબીના માણસો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મહુવા ખાર જાપા બેટિયાના ડેલા પાસે દિવાલ પાસે જાહેર રસ્તા ઉપર ખુલ્લી જગ્યામાં અમુક માણસો ભેગા થઈ પૈસા તથા ગંજી પાના વડે તીન પત્તીનો હાર જીતનો જુગાર રમે છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા નીચે મુજબના માણસો ગંજી પત્તાના પાના પૈસાથી હાથ કાપનો જુગાર રમતા હતા તે પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીની વાત કરીએ તો મનસુખ ચિત્તરભાઈ કવાડ, ઉંમર વર્ષ સુડતાલીસ, રે વલ્લભ એપાર્ટમેન્ટ, માસુમાની વાડી, મહુવા. ભરત પાંચાભાઈ ગુજરિયા, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે હવેલી શેરી, કાના પરેખનો ચોક, મહુવા. વિજયભાઈ કનુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ એકતાલીસ, રહે વાણંદ શેરી, ઘંટીવાળો ખાંચો, મહુવા. સંજય ગોબરભાઈ મકવાણા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે ખારજાપા, રામજી મંદિર સામે, મહુવા. આનંદભાઈ સાવજભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ પચાસ, રહે વાણંદ શેરી, ઘંટીવાળો ખાંચો, મહુવા. કબજે કરેલ મુદ્દામાલની વાત કરીએ તો ગંજી પાનાના બાવન પત્તા, રોકડ રૂપિયા બાર હજાર એકસો મળી કુલ કિંમત બાર હજાર એકસોનો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલચર જોડાયા હતા.